નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સીએમના આગમનને લઈ પોલીસનું ટ્રાફિક સંચાલન. હિંમતનગરના મોતીપુરામાં નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો. અડધો કલાક ટ્રાફિકમાં વાહન ચાલકો ફસાયા. પરીક્ષા નિયામકે ચૂંટણીનું બહાનું કાઢ્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચુમ્માલીસ હજાર વિદ્યાર્થી એક મહિનો વહેલી પરીક્ષા આપશે. તળાવ ચેકડેમ નર્મદા જળથી ભરાશે. સુરેન્દ્રનગર જિલ્લામાં સિંચાઈ સુવિધાથી વંચિત ત્રણ તાલુકાના અડત્રીસ ગામોને નર્મદાનું પાણી આપવા રૂપિયા ત્રણસો અડતાળીસ કરોડની યોજનાને મંજૂરી. ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર કરી ગયો. ઉત્તર પશ્ચિમના પવન શરૂ થતાં આગામી પાંચ દિવસમાં ગરમીમાં વધારાની શક્યતા. ચૂંટણી પહેલા બોર્ડનું પરિણામ. દરેક જિલ્લાની ઉત્તરવહી અદલાબદલી કરી દેવાશે. પંચોતેર હજાર શિક્ષકો આશરે પંચોતેર લાખ પેપર ચેક કરશે.
આજે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો ઓગણસિત્તેરમો જન્મદિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા મોડાસાના બોલુંદ્રા આશ્રમમાં યજ્ઞનું આયોજન કરાયું હતું, જ્યાં એકસો આઠ જેટલા ઋષિકુમારો દ્વારા સી આર પાટીલની લાંબી આયુષ્ય માટે મહામૃત્યુંજય યજ્ઞ કરવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દિવસ દરમિયાન કાર્યકર્તાઓ દ્વારા હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ, મોડાસાની બહેરા મૂંગા શાળાના બાળકોને ભોજન જેવા જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા ભાજપમાંથી જિલ્લા પ્રમુખ, મહામંત્રી, જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા નિયામક દ્વારા લોકસભા ચૂંટણીનું બહાનું આગળ ધરી સ્નાતક અને અનુસ્નાતકના છેલ્લા સેમેસ્ટરના ચુમ્માળીસ હજાર જેટલા વિદ્યાર્થીઓની એક માસ વહેલી પરીક્ષાનું એલાન કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓમાં આંતરિક રોષ ફાટી નીકળ્યો છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ દ્વિતીય સત્ર અઠ્યાવીસ એપ્રિલ સુધીમાં પૂર્ણ કરવાનું છે, એટલે કે ત્યાં સુધીમાં પરીક્ષા પૂર્ણ થાય તે જરૂરી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર જિલ્લામાંથી વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના અડત્રીસ ગામોને સિંચાઈ માટે નર્મદા જળ પૂરું પાડવા માટે રૂપિયા ત્રણસો અડતાળીસ કરોડની યોજનાની વહીવટી મંજૂરી આપી છે. આ ત્રણ તાલુકાના અડત્રીસ ગામોને સરદાર સરોવર નર્મદા નિગમના હસ્તકની કોઈપણ બ્રાન્ચ કેનાલ મારફતે આયોજનમાં આવરી લેવાયેલ જળ સ્ત્રોતોની સિંચાઈના પાણીનો લાભ મળતો ન હતો. સ્થાનિક અગ્રણીઓએ કરેલી રજૂઆતોનો મુખ્યમંત્રીએ ત્વરિત સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. બીજી તરફ નજર કરીએ તો પોરબંદર જિલ્લામાં હાલ શિયાળુ પાક તૈયાર થઈ ગયો છે, ત્યારે ખેડૂતો શિયાળુ પાકનું માર્કેટ યાર્ડમાં વેચાણ કરી રહ્યા છે. પોરબંદરના માર્કેટ યાર્ડમાં ધાણા જીરુની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. પોરબંદરના માર્કેટ યાર્ડમાં છેલ્લા પાંચ દિવસમાં રેકોર્ડ બ્રેક ઓગણસિત્તેર હજાર કિલો ધાણા, તેત્રીસ હજાર કિલો જીરુની આવક નોંધાઈ છે. યાર્ડમાં ખેડૂતોને ધાણાના એક હજાર ત્રણસો પચીસથી એક હજાર સાતસો પંચ્યાસી રૂપિયા અને જીરુના ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો રૂપિયા પ્રતિ મણનો ભાવ મળી રહ્યો છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તરના પવન શરૂ થયા છે, જેને પગલે ગરમીમાં આંશિક વધારો થવાની સાથે રાજ્યના કેટલાક શહેરોમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીને પાર કરી ગયું હતું. તેની સાથે જ આગામી પાંચ દિવસ દરમિયાન અમદાવાદ સહિત રાજ્યભરમાં મહત્તમ તેમજ લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જે છવ્વીસ માર્ચ સુધી ચાલશે. શહેરમાં ત્રણસો એકતાળીસ સ્કૂલોમાં બે હજાર આઠસો છત્રીસ બેઠકો સામે બે દિવસમાં બે હજાર ચારસો ચુમ્મોતેર ફોર્મ ભરાયા છે. દસ હજાર ફોર્મ ભરાય તેવી શક્યતાઓ છે. પાંચ એપ્રિલે પ્રથમ યાદી જાહેર કરવામાં આવશે. દર વર્ષે હજારોની સંખ્યામાં વાલીઓ દ્વારા આરટીઈમાં પ્રવેશ લેવા માટે અરજી કરવામાં આવતી હોય છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની અસર ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પર પડી છે. આ વર્ષે બોર્ડની પરીક્ષા પૂર્ણ થયાના આશરે વીસથી પચીસ દિવસમાં જ પરિણામ પણ જાહેર કરી દેવામાં આવનાર હોવાનું બોર્ડના અધિકારીઓએ જણાવ્યું છે. ત્યારે વહેલું પરિણામ જાહેર કરવા માટે પેપર ચેકિંગ કામગીરી પણ ઝડપથી કરવી પડશે. આ માટે શિક્ષણ બોર્ડે આ વર્ષે એકોતેર મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો અને આશરે સાત હજાર જેટલા શિક્ષકો પણ પેપર ચેકિંગ માટે વધાર્યા છે. બીજી તરફ નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં રવિ સિઝનમાં વાવેતર કરાયેલો ઘઉંનો પાક તૈયાર થઈ જતા ખેડૂતોએ કાપણી શરૂ કરી છે. કેટલાક ખેડૂતોએ ઘઉં માર્કેટયાર્ડમાં ભરાવવા માટે પણ આવી રહ્યા છે. આ અંગે દાંતા તાલુકાના વેલવાડાના ખેડૂતે જણાવ્યું હતું કે ઘઉંની સિઝન દરમિયાન વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો, જેનાથી કેટલાક વિસ્તારોમાં ઘઉં પડી ગયા હતા અને દાણો નાનો થઈ જતા ભાવ પણ ઓછા મળી રહ્યા છે.
ગુજરાતના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સુદૃઢ બનાવવાની દિશામાં આજે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અઠ્ઠાવન પર ધરોઈ ડેમ પાસે સાબરમતી નદી પર નવો ફોરલેન મોટો બ્રિજ અને નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવનના ખોખરા રાજસ્થાન સરહદથી વિજયનગર આંતરસુંબા માથાસુર ચોકડી રસ્તાના પેડ શોલ્ડર સાથે ટુ લેન કામગીરી માટે કેન્દ્ર સરકારના સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા એક હજાર ઓગણએંસી પોઈન્ટ અઠ્ઠાવન કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળો જામી રહ્યો છે. રાજ્યના અનેક શહેરોમાં મહત્તમ તાપમાન લગભગ પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે. એવામાં પણ હોળી ધૂળેટીમાં તાપમાનનો પારો વધુ ચારથી પાંચ ડિગ્રી ઉંચકાઈ શકે છે. અમદાવાદમાં હાલ ચોત્રીસ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન રહ્યું છે, ત્યારે આગામી બે થી ત્રણ દિવસ સુધીમાં આ પારો સાડત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં અને શાક માર્કેટમાં હાલ કાચી કેરીની આવક જોવા મળી રહી છે. કેસર ઉપરાંત દેશી, રાજાપુરી, તોતા, નીલમ, બાદામ, ગોળ અને લાંબી દેશી કાચી કેરીની આવક જોવા મળી રહી છે. પોરબંદરના ભરડા ડુંગર વિસ્તારમાંથી કાચી કેરીની આવક જોવા મળી રહી છે. કાચી કેરીના ભાવની વાત કરીએ તો હાલ કિલોના બસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. ગત વર્ષે આ સમયગાળા દરમિયાન કાચી કેરીનો ભાવ એકસો એંસી રૂપિયા જેટલો નોંધાતો હતો. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.